એવું પડે પોતાની જાતને વ્યવસ્થિત રાખવાની. આ ડ્રેસ છે, બૂટ છે, મોજા છે, એ બધું કામનું આ બધું શા માટે? આપણા ઘરે પડ્યું હોય આ બધી વસ્તુ તો હોય ને, પણ સ્કૂલમાંથી અલગ હોય આપવામાં આવે છે તો કે બાળકને એક સિસ્ટમ વ્યવસ્થિત જોડાઈ શકે એટલા માટે આપણે આ બધું કરીએ છીએ. આ સૂચનાઓ જનરલી તમારે બાળક જ્યારે તું નિશાળમાં આવે છે તે તો મળતી હશે, તમને ઘડી આમ થોડું બોરિંગ જેવું લાગે કે સાહેબ આ એક ને એક સૂચના ચાલુ થઈ એમ. પણ બીજી અમારી પાસે સૂચના હોય એવું જેવી સૂચના અમારી પાસે બીજી કઈ હોય નહીં કે ભાઈ બાળકોને વ્યવસ્થિત નિયમિત રાખો, બાળકોને વ્યવસ્થિત ડ્રેસમાં વાળ બરોબર ઓળેલા હોવા જોઈએ, તેલ નાખેલું હોવું જોઈએ, એના કપડાં વ્યવસ્થિત હોવા જોઈએ, થેલો એનો જે આપો છો તમે એ થેલામાં વ્યવસ્થિત ચોપડા લાવવા જોઈએ. તો ઘણા બધા બાળકો એવા હોય, અમે ગણિતનું પીરિયડ કરીએ તો કે સાહેબ ટ્યુશનના થેલામાં રહી ગયું નોટ ચોપડો, શું કે ટ્યુશનના થેલામાં રહી ગયું. તો સવારમાં બાળકને ટાઈમ ટેબલ મુજબ ચોપડા મોકલાવો. બાળકને લેસન જે કર્યું છે કે એને કેટલું કર્યું છે, ઘણી વખત મારા ફોન આવતા હોય છે, તમારી પર આવતા હોય છે ને, છઠ્ઠા ધોરણમાં તમે છો એટલે ભણાવું છું છઠ્ઠા વાળાને, એટલે ઘણા ફોન આવતા છે મારા, સાહેબ લેસન નથી ભાઈ આને કર્યું, કે બેન આને લેસન નથી કર્યું એમ. એટલે લેસન એવું જે વારંવાર ફોન આવે છે એ લોકો ધ્યાન રાખીને લેસન એ થોડુંક વ્યવસ્થિત કરાવે. આપણે બાળક છે ને એ નાનું છે, આપણે સમજી શકીએ કે બાળકને બહુ તમે અતિશય દબાણમાં કરો ને તો એ કરમાઈ જાય, બરોબર? પણ એને હાવ એટલું બધું તો ખીલવા ન દો કે પછી એની જે પોતાની મૂળભૂત જવાબદારી છે એ ભૂલી જાય એમ, બરોબર? ઘરેથી મા બાપને ખબર જ ન હોય કે બાળક કેટલા ચોપડા લઈ જાય છે, એને કેટલા પીરિયડ આવે છે, એને ટાઈમ ટેબલ લખાવેલું હોય છે, એને કયા દિવસે કયું પ્રોગ્રામ હોય એ બધી માહિતી આપવામાં આવે છે. માનો કે શનિવાર હોય તો શનિવારે આપણે બેગલેસ ડે સરકારે જાહેર કર્યો છે, તો આપણે તો અહીં વર્ષોથી હાલતો જ તો બેગલેસ ડે, એ તો સરકારે તો અત્યારે જાહેર કર્યો. આપણી શાળામાં તો એ પદ્ધતિ ચાલુ જ છે વર્ષોથી કે ભાઈ શનિવારે બાળકને ભણવાનું એકદમ ઓછું હોય, એક કે બે જ પીરિયડ હોય, અને બાકીની તેને પ્રવૃત્તિમય શિક્ષણ આપતા હોય છે. કવાયત હોય, આ તો વરસાદ છે એટલે અત્યારે કવાયત થઈ, દર શનિવારે કવાયત આપણે ચાલુ હોય. એટલે આ બધી વસ્તુ તો બાળક સરકારે અત્યારે વિચાર કરી, આપણે તો વર્ષોથી હાલ્યું આવે છે. પણ કહેવાનો મતલબ શું છે કે જે બાળકને અમે પ્રવૃત્તિ કરવા વસ્તુ લેવાની કીધી હોય, મેસેજ આપ્યો હોય અથવા તો માઇકમાં એનાઉન્સમેન્ટ કર્યું હોય, ભાઈ કાલે આપણે આ છેલ્લો શનિવાર ગયો એમાં રક્ષાબંધનનો થીમ રાખ્યો હતો, કારણ કે અમે તહેવાર આવતા હોય એ મુજબ અમે પ્રોગ્રામ બાળકોને આપતા હોય, એટલે બાળકો આપણી સંસ્કૃતિ વિશે જાણે અને વ્યવસ્થિત એ લોકો આપણે યારે જોડાય એમ. તો એ રાખડી બનાવવાનું કીધું હતું તો 60નો અથવા 50નો ક્લાસ હોય કે 40નો ક્લાસ હોય તો વસ્તુ તો 20 જણા જ લાવ્યા હોય બનાવવા માટે. હવે એવી બધી મોટી મોટી કઈ વસ્તુ ન હોય, કાગળ હોય, ઉંદર હોય, કાતર હોય અથવા ઊનના દોરા હોય કે બીજું કોઈ પણ નાની નાની વસ્તુ લાવવાની કીધી હોય તો એ નથી લાવતા બાળકો. લાવવાનું નહીં કારણ એક જ છે કે એ ભૂલી જાય ઘરે જઈને, અથવા એને સૂચના આપી હોય તો એ બરોબર મગજમાં લેતા નથી એમ. તો વાલી તરીકે દર શનિવારે તમે પૂછવાનું રાખજો કે ભાઈ કાલે તમારે શું કરવાનું છે, એટલે એને ખ્યાલ તરત યાદ આવી જાય કે હા મને થોડું સારું પડે.
બીજી વસ્તુ કે લેશન બાબતે ઘણા બધા અત્યારે ધોરણ છઠ્ઠાના બાળકો છે ને, આ વખતે મારે છઠ્ઠું ધોરણ મારા ભાગમાં આવ્યું છે ભણાવવામાં, તો મેં ઘણું બધું માર્ક કર્યું. તો એક વસ્તુ ખાસ જોવા શું મળ્યું કે બાળકને જ્ઞાન ભણાવવું છે તો બાળકને સંખ્યા જ્ઞાન 10,000 સુધીની પાંચમા ધોરણના બાળકને આવી જવી જોઈએ, જે પાંચમા ધોરણથી છઠ્ઠામાં આવે એટલે એ વખતે શીખી ગયેલા હોય, પણ ફરી પાછું રિફર કરાવીએ, પૂછીએ ત્યારે ન આવડે, ફરી વખત એને શીખવાડવું પડે એની વસ્તુ, એટલે ડબલ સમય અમારો બગડે છે. એટલે એ થોડીક બેઝિક તૈયારી તમે વાલી તરીકે ઘરે કરાવી શકો એવું છે. તમે સરવાળા બાદબાકી બધા કરાવી શકો, એવું નથી માનતો કોઈ વાલી એવા હાવ અભણ છે કે ન કરાવી શકે એવા. તો અમારો સમય બચે. આ સત્ર અમારું તો બેઝિક કરાવીએ છીએ છઠ્ઠો આખો મહિનો. છઠ્ઠા મહિનામાં અમે ચોપડા ખોલાવતા જ નથી બાળકને. તો જે બાળકને બેઝિક કરાવીએ છીએ એ કમસે કમ ઘરે જઈને ઇમ્પ્રુવમેન્ટ લાવે ને તો જ આવે, નકર એ શક્ય જ નથી. અમે વારંવાર જ કરાવ્યા કરશું તો ચોપડા રહી જાય છે અમારા, એવું થાય છે. એટલે બે વસ્તુ ભેગું કરવા જઈએ ને તો પછી બેઝિક બાળકનું રહી જાય, કારણ કે ચોપડા તો પૂરા કરવા પડે, સત્ર પૂરું થાય એટલે પરીક્ષા તો એમાંથી આવવાની છે, એટલે બાળકને પૂરું ભણાવવું તો પડે, પુસ્તકોનું તો બધું એને દેવું પડે નોલેજ. એટલે એ જે થોડુંક પાછળ રહી જાય છે ને એમાં થોડીક તમારી એક જરૂર, તમારી અડધી કલાક જ અમને આપો. તમે કાંઈ ન કરો તો કાંઈ નહીં, બાળક ઘરે આવ્યું એટલે લેશન પહેલા તો પૂછો, બેટા તને શું લેશન આપ્યું? એટલે ઘણા બાળકો એવું ખોટું બોલશે કે અમને લેશન કાંઈ આપતા જ નથી એમ. આ કાલ મારે એવો પ્રશ્ન થયો હતો, કાલ મેં કેટલા 5 કે 6 વાલીને ફોન કર્યો હતો, છઠ્ઠા ધોરણમાં જતો ને લગભગ. કાલ કોઈને નહીં, છઠ્ઠા ધોરણ, કાલ છઠ્ઠા ધોરણમાં કોઈને ફોન આવ્યો હતો મારો? તમને આવ્યો હતો ને મિત્રો? તમને આવ્યો હતો ને? મેં બાળકને ઊભા કર્યા, ચાલો લેશન હાલો. લેશન બોર્ડ ઉપર જે દાખલા ગણાવું ને એ ઘરે જઈને બાળકે ફરજિયાત 2 વખત રફ નોટમાં લખવાના. એક વખત તમે બોર્ડ ઉપર લખાયું હોય, સમજાયું હોય, એને 2 વખત લખવાના અને એક વખત એને પાકી નોટમાં લખવાના. એક દાખલો કેટલી વખત થયો? 4 વખત થયો. આ દરરોજનું મારો આ રૂટીન છે મારા ગણિતમાં. તો એ બાળક આવતો નથી. એટલે ઘરે બાળક પૂછે ને કે લેશન જ નથી, પણ એવું નથી, એને સ્વાધ્યાય પોથી આપેલી છે, એને પાકા ચોપડા બનાવવાના હોય છે, એની પાસે લેશન તો હોય હોય ને હોય જ તે. આ તો મેં ગણિતની જ વાત કરી. બેનનો અંગ્રેજી વિષય હોય તો બેને અંગ્રેજીના સ્પેલિંગ જે લખાયો હોય, એક્ટિવિટી કરાવી હોય કરવાની હોય. ગુજરાતીનો વિષય હોય તો ગુજરાતીમાં બેને જે કવિતા કે પાઠ હાંક્યો હોય એનું કાંઈક આપણે લખવાનું હોય. એટલે હાવ બાળક લેશન વગરનું ન હોય ને એવું બને જ નહીં. અને કોઈ એમ કે ને કે લેશન નથી તો કાંઈ નહીં, કે તું પહેલા હું ભણ્યો એ વાંચવા બેસી તા, હાવ એને નવરો ન મૂકી દો. આ તો આપણે વાલી તરીકે હું લેશન થઈ ગયું તો કે હા બસ હવે તું રાજા, હવે તમ તાર કાંઈ કામ નહીં, તું તમ તાર હવે આટામાં કાંઈ લેશન જ જરૂરી છે. લેશન તો એટલા માટે આપ્યું હોય કે જે ભણાવ્યું છે એ તેદી ને તેદી છે એને પાકું થાય એટલા માટે લેશન આપ્યું હોય. બસ જે જૂનું ભણી ગયા છે એને પાકું નહીં કરવાનું. એટલે પરિસ્થિતિ આવી થાય છે કે જે ભણાવી દીધું હોય ને એની કસોટી કરવા બેસે ને તો અમને પરિણામ બહુ ઓછું મળે છે, 40થી 50% જ પરિણામ મળે. બાકીના 50% બાળકો તો એવા આવે છે ને કે જેને આપણે ફરી વખત એની વસ્તુ અમારે ભણાવવાની મહેનત વાહે પડે છે.
આમ આપણી શાળાનું તમે જો પરિણામ આપણે ગણીએ ને ઓવરઓલ, તો આપણી આખી કેન્દ્રવર્તી શાળામાં ગુણોત્સવ આવે, તમને બધાને ખબર હશે કે સરકાર ગાંધીનગર અધિકારીઓ મોકલે આપણી નિશાળમાં. પછી આપણી જે વીકલી ટેસ્ટ લેવાતા હોય, એના માર્ક થતા હોય ને આ બધું થતું હોય, એ બધું ભેગું થઈને આખું એક માર્કિંગ થાય કે ભાઈ આ શાળાને કેટલા ગુણ છે. તો આપણે આપણી શાળા કેન્દ્રમાં પહેલા નંબર ઉપર છે. એટલે આપણા માટે ગર્વ લેવા જેવી વાત છે કે ભાઈ આપણી શાળાના બાળકો બીજી બધી શાળાના બાળકો કરતા ગુણોત્સવની બાબતમાં પહેલા નંબર ઉપર છે. એટલે સારું કહેવાય એ બાબતે. આપણે મહેનત કરીએ છીએ, તમે વાલી તરીકે મહેનત કરતા હશો એવું કઈ હું એમ નથી કહેતો કે તમે કોઈ કરતા જ નથી એમ. અમે જોઈએ છીએ ક્લાસમાં 50-60 બાળકો તો એવા હોય જ છે કે જે સારા હોય છે અને વ્યવસ્થિત લેસન ને બધું પાકું કરીને આવે છે. પણ જે વાહીના 30-40% બાળકો છે ને એને આપણે હવે સુધારવા છે. તો બાળકને મેં કીધું એમ રમવાનો સમય તમે આપો ને તો રમવાનો સમય એક ફિક્સ રાખો કે તમારે સાંજે રમવાનું તો સાંજે જ રમવાનું, બપોર રમે તો બપોરે જ રમે. પછી બે ટાઈમ રમવા નીકળી જાય ને બાળક, મેં ઘણા બધા બાળકોને એમને પૂછતા હોય ને તો એમ કે સાહેબ એ આખો દી સાયકલ જ હાંકતો હોય છે. કે ભાઈ બાળક આપણું છે એને ના આનંદ કરવા દો. તો હું નથી કહેતો કે બાળકને તમે રૂમમાં પૂરી જ રાખો, એને કલાક બે કલાક એને આનંદનો એને વિષય દેવો જ પડે આપણે. જો કે એ ભલે લેતા હોય બાળકો, આપણે દેવો ન પડે, કાઢી જ દે એની રીતે. તો પણ થોડુંક એમાં ગંભીરતા અને ભાન આપો અને થોડુંક એને ભણતર બાબતે વારંવાર ટોક્યા કરો તો એ થોડોક એનામાં કંઈક એને કંઈક કરવાનું મન થાય. બાકી અહીંથી અમે ગમે એવું કરાવી લઈએ. માનો કે મેં એક સ્વાધ્યાયના 3 દાખલા કરાવ્યા, પછી એ દાખલા 3 મોઢે કરવા આપું, હવે 4 એ સ્વાધ્યાય પૂરું થાય ને પછી હું કસોટી લઉં, તો જ્યારે કસોટી લઉં ને તો એમાંથી માંડ ક્લાસમાંથી 60 કે 70% બાળકો ગણે છે, બાકીના 30% બાળકો એમને બેસી રહેશે. તો ભણાયું છે તો બે ખરખું, એક જ સમય આપ્યો છે, એક હરખું જ લેસન આપ્યું છે, તો જે આ 30-40% બાળકો નથી ગણતા એનું કારણ શું? તો કાંઈક તો કારણ છે ને કે બાળકની તૈયારીમાં ઉણપ રહેતી હોય. નકર સમજાવવાની બાબતે બધા એક એક દાખલા બબે વખત સમજાવીએ છીએ કે એક પ્રશ્ન હોય ગુજરાતીનો.
પેકેટ ફૂડ નથી મોકલવાના, બરાબર? એવી સૂચના વારંવાર અહીંયાથી આપીએ છીએ. ફણગાવેલું કઠોળ કા ફ્રૂટ કે ગમે તે, પણ પેકેટ નાસ્તા નહીં મોકલવાના, કારણ કે એક તો એના શરીરને અસર કરે ને અહીંયા પેકેટે ગમે ત્યાં ફેંકી દે છે બાળકો, એટલે બે ખરાબ ટેવથી આપણે બચવાનું. જન્મદિવસ હોય ને ત્યારે ઘણા છોકરા ચોકલેટ લઈને આવે છે. હવે નાની નાની ચોકલેટ લાવે એ તો સમજ્યા, પણ કેડબરી લાવે બધા શિક્ષકો માટે, તો એવો ખોટો ખર્ચો શું કામ કરવા દો છો? જન્મદિવસ એ પ્રમાણે એના ચોપડા અને પુસ્તકો અને એની નોટબુકો એ લઈને આવે, બરાબર? મોટાભાગે ઘણા એમ કે ભૂલી ગયા એમ, આજે બેગ તૈયાર નથી કરી, તો એવું નહીં, દરરોજ બેગ તૈયાર કરાવી દેવાની. અને શનિવારે છે ને બે જ વસ્તુ અમે મંગાવીએ છીએ, એક પ્રવૃત્તિ માટેની વસ્તુ અને એક લાઇબ્રેરીમાંથી પુસ્તક આપ્યું હોય તે. તો ઘણા પ્રવૃત્તિ નથી લાવતા અને ઘણા પુસ્તકે વાંચવા માટે નથી લાવતા. આપણે અહીંયા શનિવારે દરરોજ 1 કલાક પુસ્તક વાંચન કરાવે છે. લાઇબ્રેરીમાંથી જે પુસ્તક આપ્યું હોય, ઘરે તો લગભગ કોઈના છોકરાઓ નહીં વાંચતા હોય લાઇબ્રેરીનું પુસ્તક, એટલે અમે હવે એવું શરૂ કર્યું કે દર શનિવારે 1 કલાક વાંચવાનું. તો એમાં ઘણા ઘરે ભૂલીને આવે ને પછી અહીંયા બેસી રહે ને બીજાને ચાળા કરે. તો તમારે શનિવારે યાદ કરીને માત્ર દફતરમાં બીજા કોઈ ચોપડા નહીં, પ્રવૃત્તિ માટેની વસ્તુઓ અને જે પુસ્તક એને લાઇબ્રેરીમાંથી વાંચવા લીધું તે પ્રવૃત્તિ ફરજિયાત કરાવવાની હો. એમાં કંઈ લાંબો ખર્ચો ન થાય, 10-15 રૂપિયાની બધી વસ્તુ આવી જાય. તો આટલી વસ્તુથી જો એનામાં નવી નવી સ્કિલ ડેવલપ થતી હોય તો કરવાની. એટલે શનિવારે આ બે જ વસ્તુ તમારે મોકલવાની રહેશે, પુસ્તક અને પ્રવૃત્તિ. તો એ લોકોને શિષ્યવૃત્તિ મળવા પાત્ર નહીં, સોરી રેશન કાર્ડ, બરાબર? તો ગુજરાતના રેશન કાર્ડ હશે ને એમને શિષ્યવૃત્તિ મળવા પાત્ર થશે, પણ જો બીજા રાજ્યના રેશન કાર્ડ હશે તો એ વાલીઓને શિષ્યવૃત્તિ મળવા પાત્ર નથી. એટલે કાં તો એમણે શિષ્યવૃત્તિ જતી કરવી, નહીંતર પછી ગુજરાતનું રેશન કાર્ડ કરાવવા માટે પ્રયત્નો કરો. તો એવા છે કોઈ બીજા રાજ્યના? નવોદયની તો પાંચમામાં આવી જાય, NMMS આવે આઠમામાં. તો એ પરીક્ષાની તૈયારી બાળકો કરે ને અને પાસ થઈ જાય તો પછી એમાં દર મહિને શિષ્યવૃત્તિ મળે, એમાંથી છોકરાઓનો ભણવાનો બીજો ખર્ચો એમાંથી નીકળી જાય. તો એ તૈયારી અમે અહીંયા કરાવીએ છીએ. તમારે માત્ર શું કરવાનું કે એ પરીક્ષામાં એને ફોર્મ ભરાવવાનું, એની ફી બહુ નોમિનલ હોય, 20, 25 કે 50 રૂપિયા હોય, તો એ ફી ભરી અને ફોર્મ ભરાવવાનું. પછી અમે અહીંયા તૈયારી કરાવીશું અને એના પુસ્તકો લેવું, એક પુસ્તક લેવું પડે એનું, એ કંઈક 100 કે 120નું પુસ્તક આવે, તો એ પણ બધા બાળકોને અહીંયાથી સૂચના આપશું એ મુજબ પુસ્તક લેવડાવવાનું. અને ખાસ કરીને શનિ રવિમાં અથવા તો દરરોજ ટેવ પાડવાની, દરરોજ અડધી કલાક આમાંથી વાંચ, બરાબર? એટલે અત્યારથી એને જાહેર પરીક્ષાઓની તૈયારી કરવાની ટેવ પડશે. હવેના સમયમાં તો મોટા થાય ને કોઈ પણ એના ફોર્મ ભરવાના છે તો તમને એમ લાગે કે મારું બાળક તો નબળું છે તોય ભરાવવાનું, બરાબર? એમ થાય કે નહીં પાસ થાય તો પાસ ન થાય તો કાંઈ નહીં, પણ એને તૈયારીમાંથી ઘણું બધું શીખવા મળશે. તો એની ફી ને પુસ્તક ને બધું થઈને 150-200થી વધારે રૂપિયા નહીં થાય, પણ એને ઘણું જાણવા ને શીખવા મળશે. એટલે એ ફોર્મ પણ બધા ધ્યાન આપીને ભરાવજો.
નમસ્કાર. જે એક વાત મેઇન બેને અને સાહેબે લગભગ બધી વાત કરી દીધી છે, પણ એના સિવાય એક વાત જે ખરેખર જોઈએ તો એક એમ બેઝ છે, પાયો છે, કે તમારો બાળક શાળામાં ભણવા આવે છે, અહીંયા શિક્ષકો એને ભણાવે તો છે જ, પણ આપણે પણ કશુંક શીખવા જઈએ. તમે બધા ભાઈઓ છો, નોકરી કરો છો, તમે બધી બહેનો સાસરે આવી છો, તો ખબર જ છે કે આપણે જ્યાં પણ જઈએ તો આપણું એક માન રહે એના માટે આપણે પેલી મર્યાદા, શિસ્ત આ શીખવું પડે. તો બાળકોને અહીંયા તો અમે શીખવાડીએ જ છીએ, પણ ઘરે પણ બાળક શિક્ષકો સામે કેવી રીતે રહેવું, કેવી રીતે બોલવું, ભલે શિક્ષકો એ લોકોને મા બાપ જેટલો જ પ્રેમ તમે જેટલો કરીએ એટલો જ અમે એમને એવી જ રીતે રાખીએ, પણ ઘણી વખત બાળક શું કરે એ ભૂલી જાય છે અને પછી માન વગર હંમેશા એક સૂત્ર છે કે વિદ્યા વિનયથી શોભે. તમારામાં જેટલી નમ્રતા, વિનય આ તે હશે તો ભણેલું પણ તમને યાદ રહે અને બાળકનું એક આદર્શ વિદ્યાર્થી તરીકે બાળક એનું, એટલે એ થોડુંક ધ્યાન રાખવા જેવું છે કે અહીંના છોકરાઓને અમુક બાબતમાં શિસ્ત હોવી જરૂરી છે.
વસ્તુ આજે તમને વાત કરી હતી બેને કે જે પરીક્ષાઓ આપે છે, જો છોકરું પાંચમા ધોરણથી બધી એક્ઝામ ચાલુ થઈ જાય છે, બરાબર? જો એ પરીક્ષાઓ આપવાની ચાલુ કરી દે તો 12મા ધોરણ સુધી ઓછામાં ઓછી 5 કે 7 પરીક્ષાઓ એટલી આવે છે અને એમાં જો પાસ થઈને મેરિટમાં આવે તો દરેક જણા એવું કે ચલો પાંચમું ધોરણ પતી ગયું, છઠ્ઠામાં આવી ગયા, હવે પાંચમાનું કંઈ યાદ રાખવાની જરૂર નથી. પણ ખાલી ને ખાલી જે ગુજરાતી હિન્દીના પાઠ કોઈ આવે છે ને એ બાકી એ વિષયના જે ગ્રામર છે, વ્યાકરણ, આ બધી વસ્તુ તો જે પહેલાં ધારો કે પહેલા ધોરણમાં એકડો શીખ્યો તો બીજા ધોરણમાં કોઈ એકડો નહીં શીખવાડે. એમ જે પાંચમામાં શીખ્યા, છઠ્ઠામાં શીખ્યા, એમ આગળ આવશે અને બધી જ પરીક્ષામાં બધું ક્રમવાઇઝ જ આવવાનું છે. છઠ્ઠા ધોરણમાં જે પરીક્ષા આવે એમાં પાંચમામાંથી પૂછાશે, ચોથામાંથી પૂછાશે. એટલે જે બેઝિક વસ્તુ છે અને બસ બાકી તો બધા લગભગ મુદ્દા આવી ગયા છે.
તો બેને સરસ વાત કરી કે બાળકને જે ધોરણ ભણી જાય છે એ એને નકામું નથી કહી શકતું. હજી કાલે જ અમારે ક્લાસમાં વાત થઈ, છઠ્ઠા ધોરણમાં કે કયા ધોરણમાં હતું, સાતમા આઠમામાં થઈ છે ને, એક મુદ્દો આવ્યો હતો જેનું સૂત્ર સાતમા ધોરણમાં આવતું હતું. એટલે મેં પૂછ્યું તો ક્લાસમાંથી 5 થી 7 બાળકોને જ આવડ્યું, એટલે બાકીના બાળકો જે બધું ભૂલી જાય છે ને એ એક થોડીક બાબતે બાળકોને તમે પ્રોત્સાહન આપો કે ભાઈ આ જે વસ્તુ છે એ કાયમ માટે કામની છે. ગુજરાતીનો કોઈ ગ્રામર શીખ્યા તો ગુજરાતીનું ગ્રામર કઈ આઠમા પૂરતું જ ન હોય કે છઠ્ઠા પૂરતું જ ન હોય, એ છઠ્ઠાનું પાંચમામાં આવી ગયું હોય, એનું એ સાતમામાં આવવાનું હોય, એનું એ આઠમામાં આવવાનું. કોર્સના ઇન્જરે નોકરી લેવાની.